53 ગ્રામ ડ્રગ્સ સાથે એકની ધરપકડ. મધ્યપ્રદેશથી અમદાવાદમાં ડ્રગ્સ વેચવા આવેલા શખ્સને SOGએ ઝડપી પાડ્યો. જાગૃત નાગરિકનું ઉમદા કાર્ય. ખોખરા વિસ્તારમાં ભારે પવન અને વરસાદને કારણે ધરાશાયી થયેલ વૃક્ષને એ જ જગ્યાએ પાછું રોપાયું. તંત્ર અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ વચ્ચે ગજગ્રાહ. વડોદરાના પાદરાના ધારાસભ્યએ જિલ્લા પંચાયત પ્રમુખ અને ડીડીઓની બાદબાકી કરી તાલુકાની ત્રણ સ્કૂલોનું લોકાર્પણ કરી દીધું. પુષ્પા સ્ટાઇલમાં 4 વર્ષથી ચાલતું હતું રેકેટ. દક્ષિણ ગુજરાતના જંગલોમાંથી ખેરના લાકડા ચોરી કરવાના રેકેટનો પર્દાફાશ. 5 કરોડના લાકડા સગે વગે કર્યા. રેલો છેક એમપી પહોંચ્યો. સ્માર્ટ સિટીની કામગીરીની પોલ ખુલી. ગાંધીનગરમાં નજીવો વરસાદ પડતા પાઇપલાઇન માટેના ખોદેલા ખાડા માથાનો દુખાવો. પાણી ભરાઈ જવાની સાથે ગાડી ફસાઈ. સ્કૂલ બેગમાં દારૂની હેરાફેરી. મહારાષ્ટ્રથી દારૂ લાવી ભાવનગરમાં વેચાણ કરતા શખ્સને પોલીસે ઇંગ્લિશ દારૂની 32 બોટલ સાથે ઝડપ્યો.